શહેરના સામાજિક કાર્યકર અને કરણી સેનાના પ્રવક્તા દ્વારા પાલિકામાં તાળાબંધી કરવાની જાહેરાત કરાઈ હતી. સામાજિક કાર્યકર મહેન્દ્રસિંહ રાઠોડે 5 દિવસ પૂર્વે મેયર સાથે મુલાકાત કરી હતી. શહેરના સામાજિક કાર્યકર અને કરણી સેનાના પ્રવક્તા દ્વારા પાલિકામાં તાળાબંધી કરવાની જાહેરાત કરાઈ હતી. મેયરની મુલાકાત દરમિયાન તેઓએ શહેરના પ્રશ્નોનું સમાધાન કરવા માટે રજૂઆત કરી હતી. મેયર સમસ્યાનું નિરાકરણ ન લાવી શકતા હોય તો રાજીનામું આપી દે તે પ્રકારની વિનંતી કરી હતી. મેયર 5 દિવસમાં રાજીનામું નહીં આપે તો પાલિકામાં તાળાબંધી કરવાની વાત કરી હતી. પાલિકાના તાળાબંધીનો કાર્યક્રમ યોજાય એ પહેલા મોટી સંખ્યામાં પાલિકામાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તાળાબંધી કાર્યક્રમ પહેલા જ સૂત્રોથી મળતી માહિતી મુજબ મહેન્દ્રસિંહ રાઠોડની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી.
લોકો દ્વારા જે મેસેજ આપવામાં આવે છે કે કોર્પોરેશન તાળાબંધી કરી, કોર્પોરેશનમાં દેખાવ કરી, આ કરી, આ કરી, અને અગાઉ પણ જે કોર્પોરેશનમાં તોડફોડ અંગેનો બનાવ બનેલો છે, તો આ અંગે અત્યારે અમે લોકોએ કોર્પોરેશનના ડીવાયએમસી સાહેબ જોડે અને સિક્યુરિટી અધિકારી જોડે રહીને સુરક્ષા સમીક્ષા કરી રહ્યા છે અને બંદોબસ્ત કઈ રીતે ગોઠવાનો છે આ આખી ચર્ચા અમે કરી રહ્યા છે. આજના જે તાળાબંધીની જે સૂચના કરવામાં આવેલી હતી, તો આને ધ્યાને લઈ અમે લોકોએ 50થી વધારે અમારો પોલીસનો સ્ટાફ અહીંયા ગોઠવવામાં આવેલું છે અને કોઈ પણ રીતે સરકારી મિલકતને નુકસાન ના થાય એનું ધ્યાન રાખવામાં આવેલું. જે પણ રીતે અમે લોકોએ મ્યુનિસિપલ કમિશનર સાહેબ છે એના સંકલનમાં રહીને કામગીરી કરવાના છે. ગેરકાયદેસર રીતે કોઈ પણ એ કામ કરશે તો અમારી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અમે લોકો અહીંયા હાજર છીએ અને સતત વોચ કરી રહ્યા છે કઈ મુવમેન્ટ છે અને જે પણ ગેરકાયદેસર મુવમેન્ટ હશે એના ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
વોટ્સએપ ગ્રુપમાં 2 દિવસ પહેલાં મેસેજ ફરતો થયેલો હતો કે 4/7/2025ના રોજ 11 વાગ્યે મહેન્દ્રસિંહ રાઠોડ, કે જેઓ કરણી સેનાથી બિલોંગ કરે છે, તે આવીને અહીંયા મેયરની ઓફિસમાં તાળાબંધી કરવાના છે. તો એના તકેદારીના રૂપે અહીંયા પોલીસનો બંદોબસ્ત રાખવામાં આવેલ છે. અહીંયા પોલીસનો અમને યોગ્ય લાગે એ પ્રમાણમાં પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલ છે. હજુ કોઈ પણ વ્યક્તિ અહીંયા આવેલ નથી, તો અત્યારે અહીંથી તો કોઈની અટકાયત અમે કરેલ નથી.